આજે અમારી સ્પીતિ ટૂરનો ચોથો દિવસ છે. કાઝા પહોંચી ગયા છીએ, પણ બહાર નીકળવાની હિંમત નથી ચાલતી. માઇનસ અગિયાર ડિગ્રી ટેમ્પરેચર છે, કારણ કે સામે જ સુંદર પહાડ છે, એની પર આછો આછો બહુ જ બરફ છવાયેલો છે. ચલો તમને બતાવું. આ તમે જે જોઈ રહ્યા છો એ પહાડો સ્પીતિ નદીની પેલી તરફના પહાડો છે. અમે લોકો આઈબેક્સ હોમસ્ટેમાં રહ્યા છીએ અને આ બીજા હોમસ્ટે દેખાય છે. ટેમ્પરેચર અત્યારે માઇનસ અગિયાર બતાવી રહ્યું છે, પણ it's feel like minus nine. અને અહીંયા લોકો ચડ્ડીઓમાં પણ ફરી રહ્યા છે. આ એ રૂમની બાલ્કની છે જેમાં હું રોકાયો છું. કાઝા સી લેવલથી લગભગ બાર હજાર ત્રણસો ફૂટ ઊંચું છે. હાલ અહીંનું તાપમાન માઇનસ અગિયાર છે, જે રાત્રે માઇનસ ચૌદ સુધી જતું રહે છે, એટલે શ્વાસ લેવામાં રાત્રે થોડી તકલીફ પડે છે. આજે દૂર તમને દેખાય એ સ્પીતિ નદી દેખાઈ રહી છે. આ સ્પીતિ વેલી તરીકે ફેમસ જગ્યા છે. સવારે નવ વાગે બહાર નીકળીને અમે સૌથી પહેલાં બાઇક રેન્ટ ઉપર લીધું, Enfield Classic three fifty B S six model, જે અમે બીડી ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સમાંથી રેન્ટ ઉપર લીધું. અમે આજે લાંગઝા, હિક્કિમ, કી, કિબ્બર અને ચીચમની મુલાકાત લેવાના છીએ. આ રસ્તો કોમિક જાય છે. આપણે લાંગઝા જઈ આવીશું, પછી કોમિક જઈશું. અને આ તમને પાછળ આઈસ કેપ દેખાય છે. આ રસ્તો લાંગઝા વિલેજ તરફ છે. લાંગઝાની બુદ્ધની જે સ્ટેચ્યુ છે એ મનમોહક છે, અભિભૂત કરી દેવી છે. આપણે સૌ પ્રથમ લાંગઝા વિલેજ જઈ રહ્યા છીએ. લાંગઝાને જીવાશ્મી ગામ તરીકે પણ ઓળખવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે સ્પીતિ વેલી ક્યારેક તિથિ સમુદ્રની તળેટીમાં હતી. આ રસ્તાઓ પર બાઇક રાઇડિંગ એ જીવનની સૌથી અમૂલ્ય પળોમાંની એક છે. બરફ આચ્છાદિત પહાડો વચ્ચે બાઇક ચલાવવાની મજા, એના વર્ણન વિશે શબ્દો ઓછા પડે છે. અમે કાઝાથી બીડી ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ પાસેથી બાઇક રેન્ટ પર લીધું છે. આ બાઇક બહુ જ સ્મૂથ છે અને આ રસ્તા પર પાણીના રેલાની જેમ ચાલે છે. જોકે તેના માટે બીઆરઓનો આભાર માનો એટલો ઓછો છે. અત્યારે એવું લાગી રહ્યું છે કે જાણે કોઈ આપણે બીજી જ સૃષ્ટિમાં આવી ગયા હોય. આ પ્રકારના કુદરતી દ્રશ્યો એમ થાય કે બસ જોયા જ કરું. હવે આપણે લાંગઝા વિલેજ પહોંચી ગયા છીએ. રસ્તા ઉપર બરફ નથી, પણ બંને સાઈડ, રસ્તાની બંને સાઈડ જે ટેકરી હોય નાની નાની, ત્યાં બરફ ચોંટેલો છે. અને આ છે ગ્રેટ બુદ્ધા સ્ટેચ્યુ.
રાત્રે જો અહીંથી તમે જુઓ તો અહીંનો નજારો અદ્ભુત હોય છે. એવું કહેવામાં આવે છે કે અહીંથી તમને ગેલેક્સી વ્યૂ થાય છે. પણ અમે તો રાત્રે રોકાવાના નથી. આજે ખાસ અમારા માટે બહુ મોટો દિવસ છે. અમારા લગ્નની ત્રીસમી એનિવર્સરી, અને એ દિવસે અમે પહાડોમાં ભગવાન બુદ્ધની દર્શન કરીશું અને એમની પાસેથી આશીર્વાદ લઈશું. આ બહુ જ એમ કહેવાય ને કે સેંકડો વર્ષો જૂનું આ મંદિર છે. એટલે એમાં તમે જોઈ શકો છો આ ભગવાન બુદ્ધની જુદી જુદી પ્રતિમાઓ છે અને આ એ ધર્મનું રોલર છે. બહુ જ જૂનું મંદિર છે અને આ માઈ છે જે આ મંદિર સંભાળે છે. માઈએ અમને આશીર્વાદ આપ્યા છે. તો અમને અહીંયા આવીને બહુ જ બહોત અચ્છા લગા, બહોત અચ્છા લગા. અહીં જે મોનેસ્ટરી છે તે લગભગ એક હજાર વર્ષ જૂની મોનેસ્ટરી છે. મોનેસ્ટરીમાં લાઇટની વ્યવસ્થા નથી. લાંગઝા વિશ્વમાં સૌથી ઊંચા સ્થળોએ આવેલા ગામો પૈકીનું એક ગામ છે. અહીંની વસ્તી માત્ર એકસો ઓગણપચાસ લોકોની છે. લાંગઝાનું સૌથી મોટું આકર્ષણ ખીણ ઉપર દ્રષ્ટિપાત કરી રહેલા ભગવાન બુદ્ધની પ્રતિમા છે, જે લગભગ ચૌદ હજાર ત્રણસો ફૂટ ઉપર સ્થિત છે. લાંગઝા બે સ્તરમાં વહેંચાયેલું ગામ છે, યોંગમાં અને ગોંગમાં, એટલે કે અપર અને લોઅર લાંગઝા. ભગવાન બુદ્ધની આ પ્રતિમા લગભગ ત્રીજી સદીમાં બનાવવામાં આવી હતી, એટલે કે લગભગ એક હજાર વર્ષ જૂની આ બુદ્ધની પ્રતિમા છે. આ જે સામે બ્લુ આકાશ દેખાય છે, પણ જો તમે રાત્રે જુઓ તો અહીંયા તારાઓ ભરેલી ગેલેક્સીના દર્શન થાય છે. ઓમ બુદ્ધા. આ બરફ છવાયેલા પહાડો જોઈને દોડીને તેની પાસે જતું રહેવાનું મન થાય છે. દોસ્તો, આ પહાડો ઉપર વર્ષના આઠ મહિના આ બરફ છવાયેલો હોય છે. આજે અમારા લગ્ન જીવનની ત્રીસમી એનિવર્સરી છે ને અમને આજે ભગવાન બુદ્ધના આશીર્વાદ લેવાનો મોકો મળ્યો. આવો ગાડી પાસે.
ઓક્સિજન બહુ જ ઓછો છે, શ્વાસ લેવામાં તકલીફ પડે છે. તમે મારા શ્વાસ ધમણની જેમ ચાલી રહ્યા છે. હવે આપણે અહીંથી હિક્કિમ જઈ રહ્યા છીએ, જે લગભગ અહીંથી નવ કિલોમીટર છે. હિક્કિમ પણ લાંગઝાની જેમ વિશ્વના સૌથી ઊંચા ગામોમાંનું એક છે. અહીંની ખાસ બાબત એ છે કે અહીંની જે પોસ્ટ ઓફિસ છે એ વિશ્વમાં સૌથી ઊંચા સ્થળે આવેલી પોસ્ટ ઓફિસ છે. અને એટલું જ નહીં, આ પોસ્ટ ઓફિસ એ વિશ્વનું સૌથી ઊંચું પોલિંગ સ્ટેશન પણ છે. જોકે અહીં જવાના રસ્તા થોડાક ઓફ રોડ છે, એટલે ચોમાસામાં કે વરસાદ પડતો હોય ત્યારે અહીંયા આવવામાં થોડી તકલીફ થાય એવું મને લાગે છે. જો કે આ પ્રકારના રસ્તાઓ ઉપર બાઇક ચલાવવાની મજા કંઈક ઓર જ હોય છે. આ તમે જોઈ રહ્યા છો કે રસ્તાની એક સાઈડે બરફ ચોંટેલો છે અને એ પીગળી અને એનું પાણી રસ્તા ઉપર આવી રહ્યું છે. હિક્કિમ દરિયાઈ સપાટીથી ચૌદ હજાર ચારસો ફૂટ ઉપર છે. અહીં આટલો બધો બરફ આખા વર્ષ દરમિયાન છવાયેલો હોય તેમ છતાં પણ આ લોકોની મુખ્ય સમસ્યા પીવાનું પાણી છે. ખાસ કરીને શિયાળામાં અહીંયા પાઇપલાઇનથી પાણી મોકલવું પણ મુશ્કેલ છે, કારણ કે બરફના કારણે બધી જ પાઇપલાઇનો જામી જાય છે. અને અહીંયા આવવાનું જે મેઇન રીઝન છે અમારું એ આ છે. આ છે વિશ્વની સૌથી ઊંચી પોસ્ટ ઓફિસ. વિશ્વમાં ક્યાંય આ હાઇટની પોસ્ટ ઓફિસ નથી. એની હાઇટ મીટરમાં કહીએ તો તમે વાંચી શકો છો કે ચાર હજાર ચારસો ચાલીસ મીટરની એની હાઇટ છે. અને આ વિશ્વની સૌથી ઊંચી, ભારતની સૌથી ઊંચી આ પોસ્ટ ઓફિસ છે. આ નવી પોસ્ટ ઓફિસ છે. આની પહેલાં નીચે છે એ જૂની આઉટપોસ્ટ જેવી ઓફિસ હતી, જેવી આપણે ત્યાં પોસ્ટ ઓફિસ હોય છે. પણ આ ટુરિસ્ટ એટ્રેક્શન માટે ખાસ કરીને અહીંયા એ પોસ્ટ ઓફિસ બનાવી છે.
ये हमारे लिए यादगार बन जाएगा।
हाँ जी।